થર્ટી ફર્સ્ટને લઈને કેન્દ્રશાસિત પ્રદેશ દિવને જોડતા નવાબંદર પોલીસ સ્ટેશન દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવ્યું, તેમજ બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી ડ્રિંક એન્ડ ડ્રાઈવનું પણ ચેકિંગ કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દિવને અડીને આવેલ અહેમદપુર, માંડવી, તળ, દેલવાડા, દીવ રોડ, ઉના સહિતની ચેકપોસ્ટ પર પોલીસ એક્શન મોડમાં આવી છે અને દીવમાંથી દારૂની હેરાફેરી તેમજ દારૂનો નશો કરીને પસાર થતા પ્યાસીઓ પર કડક હાથે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજે એકત્રીસ ડિસેમ્બર એટલે કે બે હજાર ચોવીસના વર્ષનો અંતિમ દિવસ અને આવતીકાલે એક જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે નવા વર્ષની ઉજવણી કરવા માટે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં દેશ વિદેશના પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. એકત્રીસ ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણી કર્યા બાદ દારૂના પ્યાસીઓ નશો કરીને પસાર થતા હોય છે, જેના વિરુદ્ધ કાર્યવાહી કરવા નવા બંદર મરીન પોલીસથી દીવને અડીને આવેલ અહેમદપુર, માંડવી, તળ ચેકપોસ્ટ તેમજ ઉના પોલીસ દ્વારા દેલવાડા, દીવ રોડ, ત્રિકોણબાગ, ટાવર ચોક, ગાગડા આઉટ ચેકપોસ્ટ સહિતના વિસ્તારોમાં બેરિકેડ લગાવી પસાર થતા વાહનોની નોંધ કર્યા બાદ વાહન ચેકિંગ અને નશો કરેલી હાલતમાં પસાર થતા લોકોને બ્રેથ એનાલાઇઝર મશીન વડે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ઉના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતી ચેકપોસ્ટ પર બે પીઆઈ, બે પીએસઆઈ અને ચાલીસ પોલીસ કર્મીઓ સહિતના કામગીરીમાં જોડાયા છે. તેમજ પોલીસ દ્વારા હોટેલ રિસોર્ટમાં નવા વર્ષની ઉજવણી દરમિયાન દારૂ જેવી નશાકારક પ્રવૃત્તિઓ પર સખત વોચ રાખી ઉના નવા બંદર પોલીસ દ્વારા દારૂબંધીની અમલવારી કરવા સ્ટાફને કડક સૂચના આપવામાં આવી છે. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.